મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ ત્રણ હજાર અઢાર કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો એક રૂપિયાથી લઈને બસો ત્યાસી રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી પંચોતેર હજારની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ એકસો એકાવન અને ઊંચા ભાવ ત્રણસો ચુમ્મોતેર રૂપિયા સુધીના નોંધાયા હતા. શૂન્ય છ માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ આઠસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર એકસો બાર રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ચારસો ચોત્રીસથી લઈને છસો એંસી રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો છવ્વીસ રૂપિયા સુધીના નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બે હજાર રૂપિયાથી લઈને બે હજાર સાતસો રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસના એકત્રીસ ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ આઠસો એક રૂપિયાથી લઈને એક હજાર ચારસો એક રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં લીલા નારિયેળના ચૌદ હજાર એકસો એકોતેર નંગની આવક થઈ હતી. એકસો નંગના નીચા ભાવ ત્રણસો અઠ્ઠાણું રૂપિયા રહ્યા હતા. ઊંચા ભાવ એક હજાર આઠસો એક રૂપિયા સુધી નોંધાયા હતા.